નમસ્કાર મહાદેવના અંશથી सृजित થયેલ એ આરાધ્યન પર્વ જેની પૂજા સ્વયં મહાદેવથી પણ પહેલા કરવામાં આવે છે ઉજવાશે મહા આસ્થાનો ઉત્સવ મહાદેવના યશપુત્ર ગણપતિજીના આગમનનો વીંડીયામાં હું છું આપની સાથે દક્ષા અને ભક્તિ યાત્રામાં આપ સૌનું સ્વાગત છે દર્શક મિત્રો આજ રોજ આપણે ભક્તિ યાત્રામાં ગણેશ ચતુર્થી કેમ ઉજવવામાં આવે છે તેનો ઇતિહાસ શું છે અને તેનું મહત્વ શું છે તે વિશે ગણેશ ચતુર્થી રાષ્ટ્રભરમાં ઉજવાતો તહેવાર છે અને આ તહેવાર હિન્દુઓનો મુખ્ય તહેવાર છે ભગવાન પ્રતીક માનવામાં આવે છે ગજાનંદ લંબોદર અને ગજમુખ જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે ગણેશ ચતુર્થીનો તહેવાર દર વર્ષે હિન્દુ પંચાંગના ભાદરવા મહિનાને શુક્લ પક્ષ ચતુર્થીના દિવસે ઉજવવામાં આવે છે અને ભક્તજનો જનો દસ દિવસ માટે ભગવાન ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરી તેમની પૂજા અર્ચના સાથે સર્વ કાર્ય સર્વદા કોઈ પણ શુભ કાર્ય શરૂઆત શ્રી ગણેશની પૂજા અર્ચના આરાધના પછી થાય છે જેથી શુભ કાર્ય કે મંગલ કાર્ય કોઈ પણ પ્રકારના વિઘ્ન વિના પાર પડે અને એથી જ શ્રી ગણેશ ને વિઘ્નહર્તા તરીકે પણ આપણે જાણીએ છીએ આ તહેવારની ઉજવણી નો ઇતિહાસ અને મહત્વ ગણેશ ચતુર્થી તહેવાર ની શરૂઆત થાય છે છત્રપતિ ગણપતિ ની નિર્માતા છે ને તેની ભગવાન શિવ ની તેમના ચંદન ની ઉપયોગ કરીને ગણેશની રચના કરી હતી અને તેને સ્થાન માટે ગઈ હતી ત્યારે તેની રક્ષા માટે મૂકી હતી જયારે તેની ગઈ હતી ત્યારે ભગવાન શિવે ગણેશ સાથે લડત ચલાવી હતી અને ગુસ્સે થયા ભગવાન શિવે ગણેશ નું માથું કાપી નાખ્યું જયારે પાર્વતી આ દ્રશ્ય જોયું ત્યારે તેમને કાલી દેવી નું રૂપ લીધું અને સંસાર નો નાશ કરવાની ધમકી આપી આ વાત થી બધાને ચિંતા થઈ અને તેઓએ ભગવાન શિવ ને કાલી દેવી ના ક્રોધ ને સમાધાન શોધવા અને શાંત કરવા વિનંતી કરી ત્યારબાદ શિવે તેના તમામ અનુયાયીઓને તુરંત જઈને એક બાળક શોધી કાઢવાનું આદેશ આપ્યો જેની માતા તેની બેદરકારીમાં તેના બાળક તરફ છે ને તેનું માથું લાગશે અનુયાયીઓ દ્વારા જોવામાં આવેલું પહેલું બાળક એક હાથી નું હતું તેઓએ આદેશ આપ્યો તેમ તેમનું માથું કાપી ભગવાન શિવ પાસે લાવ્યા અને ઇતિહાસ ભગવાન શિવે તરત જ ગણેશ ના શરીર પર માથું મૂક્યું અને તેને ફરીથી જીવિત બનાવ્યું માં કાળી ક્રોધ શાંત થયો અને દેવી પાર્વતી ગણેશ ચતુર્થી સૌ આ તહેવાર ઓગણીસો અગ્નિ માં પુણેમાં ઉજવવામાં આવ્યો હતો અને આ તહેવાર સંસ્કૃતિ અને રાષ્ટ્રવાદ ને પ્રોત્સાહન આપવા માટે ઉજવવામાં આવ્યો હતો મરાઠા સામ્રાજ્યના સાપક શિવ શાસન દરમિયાન પુણે જાહેર કાર્યક્રમો તરીકે આ તહેવાર ની ઉજવણી શોધ કરવામાં આવી હતી ત્યારબાદ ભારતના એક સ્વાતંત્ર્ય સેનાની અને સમાજ સુધારક એવા બાલ ગંગાધર તિલકે આ તહેવાર ભારત ને નવા રૂપ થી ઉજવતા શીખ્યો અને તમને આ તહેવાર સામૂહિક સમુદાય ની પૂજા તથા તે સમયમાં અનેક સ્વાતંત્ર્ય સેનાના તેમાં જોડાય અને આઝાદી લડત શરૂ કરી હતી આ સાથે તેઓએ તહેવાર સંસ્કૃતિ એકતા સમજી ને લોકોને આ તહેવાર થી જોડાવ્યા હતા અને આ તહેવાર ની ઉજવણીનો ભવ્ય રીતે થયો પ્રારંભ આ તહેવાર મહારાષ્ટ્ર તેમજ રાષ્ટ્રભરમાં લોકોની એકતા ની ઉજવવામાં આવે છે આ તહેવાર અને જ્ઞાતિઓના લોકો માટે મળવાનું એક સ્થાન છે આ તહેવાર ભક્તિ સાથે લોકોની પોતાની કલાત્મક અભિવ્યક્તિ પણ દર્શાવાય તેનું માધ્યમ છે કેવી રીતે ઉજવાતો આ તહેવાર પ્રાચીન કાળમાં લોકો પહેલાના સમયમાં પણ માટી થતી ભગવાન ગણપતિ ના મૂર્તિ બનાવતા અને ફૂલ તેમજ વનસ્પતિ રંગો દ્વારા તેમનો શણગાર કરી લોકો ભાદરવા શુક્લ ચતુર્થી ચોથા દિવસે મૂર્તિ ની પૂજા કરતા હતા કેવી રીતે ઉજવવામાં આવે ગણેશ ચતુર્થી દરેક ઘરે તથા પંડાલો માં લવાય વાજતે ગાજતે ગણપતિ ની મૂર્તિ ને ત્યારબાદ તેને ઘરના મંદિરો માં આવે છે અને બિરાજિત કરવામાં આવે છે રંગોળી થી કરાય છે ઘરો માં વિઘ્ન નું સ્વાગત પૂજા આરતી થી કરાય છે સવાર સાંજ ભગવાન ની પૂજા અને વેચાય છે લાડુ નો પ્રસાદ લોકો અને ભક્તો માં ઉજવણી ગણેશ ચતુર્થી તૈયારી તહેવાર ના લગભગ એક મહિના પહેલા થી શરૂ થઈ જાય છે આ ઉજવણી લગભગ દસ દિવસ સુધી ચાલે છે અને પહેલા દિવસે ઘરોમાં ભગવાન ગણેશ ની માટી ની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે ઘરો ફૂલો થી સજ્જ છે ભક્તો મંદિરો માં મોટી સંખ્યા માં મુલાકાત લે છે પૂજા અર્ચના કરવામાં આવે છે અને ભજન કરવામાં આવે છે મિત્રો અને પરિવાર સાથે ઉત્સવ ની ઉજવણી કરવા માટે સ્થાનિકો પંડાલો ગોઠવે છે ભગવાન ગણેશ ની મોટી મૂર્તિઓ સ્થાપિત કરે છે ઉજવણી અંતિમ દિવસે શેરીઓ ભગવાન ગણેશ મૂર્તિ લેવામાં આવે છે લોકો મૂર્તિ ની સાથે શેરીઓમાં નૃત્ય અને ગીતના રૂપમાં રૂપ તેમનો ઉત્સાહ અને આનંદ પ્રદર્શિત કરે છે આ મૂર્તિ આખરે નદી અથવા સમુદ્રમાં ડુબાડવામાં આવે છે અને આ દિવસે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તેમની ખુશી વ્યક્ત કરી તેમની પ્રાર્થના કરી રહ્યા છે કેવી રીતે થાય છે ઘરે આ તહેવાર ઉજવણી ગણેશ પૂજન તમારા ઘરે ભગવાન ગણેશની માટીની મૂર્તિ સ્થાપિત કરવાથી શરૂ થાય છે શક્તિ માટે વિવિધ વાનગીઓ રાંધવામાં આવે છે અને મૂર્તિને શુદ્ધ પાણીથી સ્નાન કરાવવામાં આવે છે ત્યારબાદ ફૂલો થી શણગારવામાં આવે છે અને જ્યોતી લાઇટ છે ને ત્યારબાદ આરતી શરૂ થાય છે આ સમયે વિવિધ ભજન અને મંત્રોચ્ચાર કરવામાં આવે છે ગણેશ ચતુર્થી પૂજન એવું માનવામાં આવે છે કે સંપૂર્ણ ભક્તિ સાથે મંત્રનો જાપ કરવાથી મૂર્તિમાં માં જીવ આવે છે અને એવું માનવામાં આવે છે કે આ સમયગાળા દરમિયાન ગણેશ તેમના ભક્તોના ઘરે જાય છે અને તેમની સાથે સમૃદ્ધિ અને સૌભાગ્ય લાવે છે આજ કારણોસર દિવસ ખૂબ જ શુભ દિવસ તરીકે માનવામાં આવે છે ભારતના કયા રાજ્યોમાં ઉજવાય છે ગણેશ ચતુર્થી આ તહેવારમાં ભારતમાં મુખ્યત્વે મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત ગોવા આંધ્રપ્રદેશ તમિલનાડુ પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં લોકો ઘરે અને જાહેરમાં ઉજવવામાં આવે છે દરેક જગ્યાએ આ તહેવાર દરમિયાન લોકો ઘરે અને પંડાલોમાં માટીથી બનેલી મૂર્તિઓની સ્થાપના કરવામાં આવે છે અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા ભવ્ય રીતે ઉજવણી થાય છે ગણપતિને ને વિઘ્નહર્તા શા માટે કહેવામાં આવે છે પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતી ના સ્નાન પુત્ર કરી નાખ્યા અને આવું બેડુ રૂપ જોઈને પાર્વતીએ દુખી થઈને શિવજી ને કહ્યું કે આવા હાથી ના મોઢા કોણ ભાવ પૂછશે સૌ એની મશ્કરી કરશે શિવજીએ પાર્વતીને કહ્યું અરે એવું નહી થાય વિઘ્નો ના હરનાર દેવ તરીકે તેની બધી જગ્યાએ પૂજા થશે આ રીતે શિવજી એજ ગણપતિને ને વિઘ્ન હરતા બનાવી દીધા ગણેશ ચતુર્થી ના દિવસે ચંદ્ર દર્શન કરવાનો નિષેધ શા માટે છે આમ તો ચતુર્થી ના દર્શન મંગળકારી મનાય છે પરંતુ ભાદરવા સુદ ચતુર્થી એ ચંદ્ર દર્શન નો નિષેધ કરાયો છે કન્યા સંક્રાંતિ એટલે ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્ર દર્શનથી ખોટું આર ચડે કે કલંક લાગે છે પૌરાણિક કથા પ્રમાણે ગણેશ પોતાની રીદી સુધી પત્નીઓ માટે આકાશ માર્ગે કૈલાસ જવા પ્રસ્થાન કરતા માર્ગમાં ચંદ્રલોક ના ચંદ્ર હાથી ના મુખ વાળી દેહાકૃતિ જોઈને ગણેશ મશ્કરી કરી તેથી ક્રોધિત થઈને તેને આપ્યો કોઈ તારી સામે નજર પણ નહીં નાખે અને નાખશે તો તેને કલંક લાગશે આફત ઉતરી આવશે અને શ્રાપ નિવારણ માટે બ્રહ્માજી એ ચંદ્ર ને ચતુર્થ વ્રત કરવાનો ઉપાય બતાવ્યો અને દિવ્યાંગ ની લાડુ મોદક જ કેમ ચઢાવાય છે એક વાર દેવોએ અમૃત થી બનાવેલો એક મોદક પાર્વતી ને ભેટ આપ્યો ને શિવ પાર્વતીના બંનેના પુત્ર કાર્તિકે અને ગણેશ તે લાડુ માતા પાસે માંગ્યો માતાએ કહ્યું કે તમારા બંને માંથી પ્રદક્ષિણા કરીને જે પહેલું આવશે તેને આ લાડુ મળશે પૃથ્વી પ્રદક્ષિણા કરવા નીકળી ગયા પરંતુ બુદ્ધિશાળી ગણપતિ તો માતા પિતા ની પ્રદક્ષિણા કરીને ઉભા રહી ગયા કાર્તિકેય પૃથ્વી ની પ્રદક્ષિણા કરીને પાછા આવ્યા પાર્વતી એ જણાવ્યું કે માતા પિતા ની પ્રદક્ષિણા સેવા તો આખી પૃથ્વી ની પ્રદક્ષિણા કરતા ચઢી આપી છે ગણેશ સાચી પ્રદક્ષિણા કરી છે તેથી આ લાડુ હું તેને આપણે ગણેશ મહોત્સવ ગણેશ ચતુર્થી એ ગણેશ મહોત્સવ નો પ્રારંભ થાય છે પહેલા ત્રીજા પાંચમા સાતમા કે અગિયારમા દિવસે એટલે કે એકી સંખ્યામાં ગણેશ મહોત્સવ ઉજવીને ગણેશ મૂર્તિ મહોત્સવનું વિસર્જન કરાય છે એક સંખ્યા શુકની આળ અને શુભ મનાય છે તેથી કેટલાક મૂહૂર્ત વગેરે કાઢવા પણ એકી સંખ્યાનો ખ્યાલ રખાય છે ગણપતિ તો એકી દંતી છે એટલે તેથી પણ એકી સંખ્યાનું મહત્વ છે ગણેશ ઉત્સવ દરમિયાન પૂજેલા ગણપતિની મૂર્તિનું વિસર્જન શા માટે કરાય છે સર્જન વિસર્જનનું ચક્ર ચાલ્યા કરે છે ગણેશ જન્મ માતા પાર્વતી માટીના પિંડમાંથી કરેલો ગણેશોત્સવ માં ગણેશ સર્જન ગણેશ પૂજન અને ગણેશ વિસર્જન સાથે સંકળાયેલા સર્જન પૂજન ને વિસર્જન તો પરમાત્માની અગમ્ય લીલા છે પૃથ્વી જળ તેજ વાયુ અને આકાશમાં આ પાંચ તત્વો માંથી સૃષ્ટિ તેના પદાર્થ નું સર્જન થાય છે અને અંતે તેનું વિસર્જન થતા પોતાના મૂળ તત્વો માં એ લીન થઈ જાય છે ગણેશ મૂર્તિ નું વિસર્જન આવું સત્ય શીખવે છે એવી પણ માન્યતા છે કે ગણેશ ઉત્સવ ના ગણપતિ ને વિદાય આપીએ ત્યારે તે ઘર શેરીની તમામ સમસ્યાઓ સાથે સમસ્યા જળ માં વિસર્જિત થઈ જાય છે આમાંથી એક બીજું સત્ય એ પણ પ્રગટે છે કે સાકાર વિસર્જન થાય છે ને એમાં વિરાજમાન ઓમકાર સ્વરૂપ ગણેશજી તો અજરા અમર રહે છે ગણેશ ચતુર્થી પૂજા પદ્ધતિ ગણેશ ચતુર્થી ના દિવસે સવારે વહેલા ઉઠીને ને સ્નાન કરો સ્નાન કર્યા પછી ગણેશ ચતુર્થી ના ઉપવાસ નું સંકલ્પ કરો ગણેશ ચતુર્થી ના દિવસે પૂજા રૂમ ની સફાઈ કરો ભગવાન શ્રી ગણેશ ની મૂર્તિ સ્થાપિત કરો ને પૂર્ણ વિધિ થી તેમની પૂજા કરો પૂજા માટે શુભ મુહૂર્ત માં ઉત્તર પૂર્વ ખૂણામાં ચોક ની સ્થાપના કરો લાલ કે પીળા રંગનું કપડું ફેલાવીને ભગવાન શ્રી ગણેશ ને પ્લેટફોર્મ પર મૂકો ભગવાન ગણેશને સુવ સ્વરૂપ અંજલિ આપો અને આગામી દસ દિવસ સુધી સંપૂર્ણ વિધિ સાથે તેમની પૂજા કરો ગણેશ ચતુર્થી ના દિવસે ભગવાન ગણેશને લાડુ ને મોદક ચઢાવો લાડુ અને મોદક સિવાય તમે બીજી કોઈ પણ વાનગી તૈયાર કરી શકો છો ગણેશ મહોત્સવ દરમિયાન ઉત્તર પૂજા વિધિ કરવામાં આવે છે અને ભગવાન ગણેશની સ્થાપના કર્યા પછી તેમની મૂર્તિને ક્યાંક લઈ જવા માટે આ વિધિ કરવી ફરજિયાત છે ગણેશ મહોત્સવના છેલ્લા ભાગમાં ગણપતિ વિસર્જન ની થાય છે જેમાં શ્રી ગણેશજીની પાણીમાં વિસર્જન કરવામાં આવે છે ગણપતિના અવતાર ગણપતિ આદિ દેવ ગણાય છે જેમણે દરેક યુગમાં અવતાર લીધો હોવાનું જણાય છે સતયુગમાં ઋષિ કશ્યપ અને અદિતિ ત્યાં મોહતક વિનાયક રૂપે જન્મી દેવાંતક અને ગણેશ રૂપે જન્મી સિંધુ નામક રાક્ષસ ના વ્રહ્માની પુત્રીઓ રીતિ સિદ્ધિ સાથે લગ્ન કથા છે વાપર યુગમાં પાર્વતી ત્યાં ગણેશ રૂપે જન્મ કથા તો જાણતી જ છે ભવિષ્ય પુરાણ મુજબ લંબુદર વિકટ વિઘ્નહર્તા વિનાયક ધ્રુમકેતુ ગણાધ્યક્ષ ભાલચંદ્ર ગજાન પિતા

મહાન પ્રતિભાશાળી મારા પ્રભુ મારા બધા કાર્યો વિઘ્ન વગર પૂર્ણ કરો વિઘ્નેશ્વરાય વરદાય પ્રિય લંબો દરાય સકલાય જગ્ન પરિપૂર્ણ જગત હિત કરનાર ગજ સમાન મુખ અને વેદ તથા યજ્ઞ વિભૂષિત પાર્વતી ને નમસ્કાર હે ગણનાથ તમને નમસ્કાર છે તમારું વાહન મુશક છે અને તમે વિઘ્નેશ્વર ને વારંવાર નમસ્કાર છે એક દંતાય શુદ્ધાયમુખાય નમોનમ પ્રપન્ન જલ પાલાય જેમનો એક દાંતર મુક્તિજનો રાક્ષસ તથા પ્રણોની નાશ કરનાર છે એવા શુદ્ધ સ્વરૂપ તમે ગણપતિ ને વારંવાર નમસ્કાર છે એક દંતાય વિધમહિ વક્રતુંડાય ધીમી તમનો દંતી પ્રચોદયાત

જીવનના ઉત્સવોનો વધુ એક શુભારંભ કરવા તો દર્શક મિત્રો આજે આપણે વિઘ્નહર્તા પ્રથમ પૂજ્ય ગણપતિ બાપાના ઇતિહાસ મહત્વ અને તેમની વિધિવત પૂજા કઈ રીતે કરવી તે જાણ્યું આવી જ રસપ્રદ માહિતી સાથે પુનઃ મળીશું ત્યાં સુધી રજા આપશો અને આવી જ અવનવી માહિતી માટે જોતા રહો બી ઇન્ડિયા भरोસુ ગુજરાતમાં નમસ્કાર